હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આપણે જવાનું છે આજ વાડીએ. 4-5 દિવસ વરસાદ હતો એટલે વાડીએ નહોતું જવાનું. તો આજ જવાનું છે દવા છાંટવા. હાલો, આપણે માવા લઈને નીકળી જા વાડીએ. નજારો એક નંબર છે, એક નંબર મિત્રો. વરસાદ તો લગભગ આવવાનો જ છે. આજે ગોરાઈ વાળા ભૂતળા હતા. દવા છટા તો સાતસો નગર કરી આટા મારી આવશું. મૂકી દીધું તો ગાડી આગળ નથી જાય એમ. તો કે ગારો બહુ છે અને નવી ગાડી છે એટલે નથી લઈ જવાય એમ. જો આમાંથી કાઢવી ના કરતા હાલીને વહી જવું સારું. પછી બહુ વરસાદ થઈ ગયો એટલે ગારો વધી ગયો અહીંયા. એટલો બધો ગારો નહોતો, વાંધો નહીં. ગારો ખોનતા ખોનતા કરીએ વાળી દીના. 20 નંબરની માંડવી છે, પાસે બાજરી છે. કારણ કે વરસાદ નતો એટલે બધું બખાડાઈ ગયું અને પછી તાણ લાગી ગઈ ને બધા પાવા બાંધી ગયા. પછી વરસાદ થયો એટલે હું તો ઘણા ભાઈઓને ખેડૂતોને નુકસાન થયું છે બહુ, કારણ કે પહેલાં બધું તાણમાં પડી ગયું ને પછી અહીંથી વરસાદ થયો એટલે ઘણા ખરા તો અમારે તો હજી સારું જ છે, નથી વાંધા આવે, પણ આમ બહાર ગામમાં બહુ નુકસાન થઈ ગયું છે ખેડૂત ભાઈઓને. તો આવું છે ભાઈ. આજ તો મોજે મોજ જ છે કાયમી જિંદગીમાં, સુખ દુઃખ તો એવા જ કરશે, સામનો કરવાનો છે આપણે. હારી નથી જવાનું, મોજમાં રહેવાનું હોય. જે ભાગમાં એ થવાનું જ છે. આપણે કીધે કાંઈ રોકાઈ નથી જવાનું, આપણા કીધે કાંઈ ભેગું નથી થઈ રહેવાનું. આપણે ચાલકન મહેનત થાય ચાલકન મહેનત કરવાની, હાર નહીં માની જવાનું. ગમે એ વસ્તુ કરતા હોય, હાર માની રહો એટલે પૂરું. આપણે આમાં છે તે એને આ બધું વાવીએ એટલે આપણે એમાં 4 મહિના વાટ જોવી પડે ને. આમ 4 મહિના પછી તમે એમાંથી બધું લઈ શકો ને એમાં ભાગમાં હોય તો આપે, નકર 4 મહિના પછી વાઢવાનું ટાણું થયું હોય તો એ ટાણે બધું ટૂંકમાં તો એમાં પછી રડવાનું બેઠવાનું હોય. એવું તો સુખ દુઃખ તો ખેડૂતની જિંદગીમાં એવા જ કરે.
તો નજારો તો એક નંબર છે અટાણમાં. વરસાદ આવે તો કંઈ કહેવાય નહીં. મળીએ આગળ. તો ટાઈમ રહે તો દવા છાંટવાની છે. હવે તડકા પ્રમાણે આધાર, નકર પછી પાછા વળી આવશું બપોરે તો ટિફિન દવા છાંટવાનું છે બાપાને, પાછું વાડી આવશું. આપણે વાડી આવીએ ને પછી માલ પણ આટો ન મારીએ એવું બને. બીજા વાડી અત્યારમાં. આ છે ગાય, આ છે બે ભેહું કે ડમરુડીને આ મોટી છે, આ બે મા દીકરી છે. આ છે બે ઢાંઢા. આ એક મારે તો કેવો કતરે, આ નથી મારતો, આ મારે. આ છે નાની પાડી. હવે આટો મારતા આવીએ. હા, તો બધું પાછું ભેરાઈ ગયું ડુંગળી વાળું. કે હમું કર્યું તો વરસાદ પહેલાંમાં દાતા એકા હતા, પણ વરસાદ પાછો આવી ગયો એટલે બંધ રહ્યું. પછી વરાપ નીકળશે તો હાંકશું પાછું. નુકસાન થઈ ગયું, ખરીંગો પડી ગયો. ભારે નુકસાન થઈ ગયું ભાઈ, ખરીંગો પડી ગયો. હોય રમણ ભમણ, બધું રમણ ભમણ જ થાય છે હમણાં. કાંઈ નહીં ભાઈ ભાઈ, જોઈ લઈએ આપણે કેટલીક માથે આવી. આ છે મશીન. કોઈ વાયુ તો આવી ગઈ માથે, બહુ માથે આવી, ઝટકે મારી જાય એટલે પંખો બારો કાઢવો પડશે. હમણાં તો ઝાકળ છે એટલો બધો. આ છે ખાવા હાટું માંડવી કરી છે એટલી. આ છે કપા. કપામાં તો હજી તો સારું છે, દવા સટાઈ જાય એકવાર તો વાંધો ન આવે. અગર પછી ટાઈમ ટાણે વગરની દવા છટાણી હોય તો બધું ટૂંકમાં માથે પડે. અત્યારે દવા છટાઈ ગઈ વરાપ નીકળી તો વધારે કામ પડી જાય. તમને નહીં દેખાય, આમાં ઝીણી ઝીણી મહી છે. તો જોઈએ વરાપ આજ નીકળશે તો દવા છાંટી દઈએ. પડે હવે સીપડા લેવા, પણ સીપડા ટૂંકમાં કહેવાય ને ભાગમાં ન હોય. સોર રાતના ગળી ગયા, સીપડા ખાઈ ગયા, પૂરું કરી દીધું. હું તો કોઈ સીપડા લેતા આવીએ, પણ સીપડા અહીંયા બધું રમણ ભમણ કરી નાખ્યું. હું કેવું તમને હવે, નુકસાન થઈ ગયું, બહુ ભારે નુકસાન થઈ ગયું. તેથી સોર મારા હાથમાં આવી જાય ને તેથી એડવાન્સમાં બે સીપડા હતા.
હા, એડવાન્સમાં બે સીબડા આપી દેવાય એટલે પાછા આવે જ નહીં. પણ અહીંયા નુકસાન કેટલું કરી રહી છે ભાઈ. આવું છે કપામાં તો ટાણે. આ બે પંપ ખાલી થઈ ગયો, ફટાફટ ભરી લઈએ બીજો. હવે નથી વિડીયો ઉતારવા એટલે એવા સાત સાત નથી દેખાતું. કાંઈ વાંધો નહીં, તમારા ભાઈને સપોર્ટ કરો એટલે કેમેરામેનને ગોતવાનો છે આપણે. બધું એકલો કરું છું. એટલે પંપ ભરી લઈએ પહેલાં.
હાલો, બીજો પગ ભરાઈ ગયો, સાટી દઈએ પગ હવે પાછો. તો એ પપ્પા ફેલાઈ ગયો એટલે જોઈએ વધારે દવા. પહેલાં પહેલાં છાંટી દઈએ 1.5 ફૂટ જેવા થાય. બીજી વખત છાંટી દઈએ અઢી પગ, એટલે 5 પગ જેવું જોઈએ. આજકાલ તમને દેખાડી દઉં, ભલે થોડોક મારે થોડું કરવું પડે. તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મહેનત બહુ થઈ જાય યાર વીડિયો બનાવવામાં, બધું કામ કરવાનું યાર, વીડિયો બનાવવાનો. આવી દવા સાચી છે તો બધા સનારાથી નાનાથી સાટતા હોય, આપણે છે હાથે હાથે સાટી. આ હસમાં અડદની વેર છે એમાં ઉડાતા રહે ફુવારો તો થઈ જાય સારું બધું. અડદમાં જાડી મોટી ઈર લાગે છે, પૈસા લીરની દવા છે એટલે ન વાંધો આવે. હું એટલો ખંભે પગ પછી એટલે એટલે સાથે રાખવાનું, ન આવીએ તો પછી બધું પલળી જાય એક સાઈડ. 1.5 લાખના ચંપલ પહેરીને નીકળી ગયા વાડીમાં આંટો મારવા. તમે.